હેલો, નમસ્કાર વહાલા બાલ દોસ્તો. આજના વિડીયોમાં ધોરણ એક ગણિત પ્રથમ સત્ર એકમ ત્રણ આપણે સરળ રીતે સમજીશું. આ એકમની અંદર એકથી નવ સુધીની સંખ્યાઓ વિદ્યાર્થીઓને શીખવવાની છે. આ એકમની અંદર વિદ્યાર્થીઓને શું શીખવાનું છે તે આપણે પ્રગતિ માપનમાં અધ્યયન નિષ્પત્તિ આપેલ છે તેમાં જોઈશું, તેનો અભ્યાસ કરીશું તો પણ આપણે આપણને ખ્યાલ આવી જશે કે આપણે શું શીખવાનું છે અને શું શીખવાનું છે તેનો સંપૂર્ણ ખ્યાલ આવી જશે. એકમ ત્રણ છે આપણે પક્ષીઓ. અહીં એકથી નવ સુધીની સંખ્યાઓ શીખવાની છે, તો એના માટે સૌપ્રથમ સમૂહ કાર્ય આપેલું છે. સમૂહ કાર્યમાં અભિનય ગીત આપેલ છે, તો અભિનય ગીત છે એ બાળકોને ગવરાવવાનું છે. તો હું અભિનય ગીત અહીંયા ગાઉં છું, આ રીતે એનો રાગ આવશે. એક કબૂતર ચણવા આવ્યું, ઘૂ ઘૂ ઘૂ. બે કબૂતર ચણવા આવ્યા, ઘૂ ઘૂ ઘૂ. ત્રણ કબૂતર ચણવા આવ્યા, ઘૂ ઘૂ ઘૂ. ચાર કબૂતર ચણવા આવ્યા, ઘૂ ઘૂ ઘૂ. આ રીતે આપણે એકથી તે નવ કબૂતર ચણવા આવ્યા ત્યાં સુધી ગવરાવવાનું છે બાળકોને. અને અહીંયા જે મેં ગાયું છે એ જ રીતે આપણે બાળકોને ઊભા કરીને અભિનય સાથે ગવરાવશું તો બાળકોને મજા પડી જશે અને બાળકો સરળતાથી શીખી શકશે. હવે નીચે શિક્ષક માટે સૂચના આપેલી છે. વિદ્યાર્થીને એકથી નવ અંકનો શ્રવણ અનુભવ મળે તેવા અન્ય બાળગીત જેવા અભિનય ગીત કે જોડકણા ગવરાવવા, જેમ કે એક મારી ઢીંગલીને એવી સજાવું, બે એના કાનમાં બુટ્ટી પહેરાવું, એક કહેતા ઊભા થાવ, બે કહેતા બેસી જાઓ, એકડો સાવ સળેકડો અને બગડો ડીલે તગડો. તે પછી સંખ્યા આધારિત પ્રશ્નોત્તરી સમૂહમાં કરવી, જેમ કે એક મારી ઢીંગલી અભિનય ગીત પછી નીચે મુજબના પ્રશ્નો પૂછવા. પ્રશ્ન એક, ઢીંગલીને કેટલી બંગડી પહેરાવી? પ્રશ્ન બે, ઢીંગલીને કેટલી બુટ્ટી પહેરાવી? આવા બાળગીત આધારિત પ્રશ્નો પણ બાળકોને પૂછી શકાય. નીચે અહીંયા ફૂટરમાં ચોવીસ લખેલા છે, તો અહીંયા આપણે ચોવીસ લખવાના છે. અહીં સમૂહ કાર્ય આપેલું છે જોડકણા, તો બાળકોને આપણે જોડકણા ગૌરવવાના છે. એક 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 મારું નાક છે એક, બે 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 મારી આંખો છે બે, ત્રણ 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 રિક્ષાના પૈડા છે ત્રણ, ચાર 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 ગાયના પગ છે ચાર, પાંચ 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 હાથના આંગળા છે પાંચ. તો અહીં વિદ્યાર્થીઓ ચિત્રના આધારે સમજશે કે જેટલી ચિત્રમાં વસ્તુ આપી છે તેટલા બોલવાના છે. અહીં ગાય છે તો ગાયના ચાર પગ છે, તો ચાર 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 ગાયના પગ છે ચાર. એ જ રીતે આંખો આપેલી છે તો બે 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 મારી આંખો છે બે. આ રીતે આપણે પ્રવૃત્તિ કરાવવાની છે, સમૂહ કાર્ય કરાવવાનું છે.
અહીંયા બીજું જોડકણું પણ આપેલું છે, છ છ છ દોરી પર પક્ષીઓ છ, સાત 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 ઉડતા પક્ષીઓ સાત, આઠ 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 ચણતા પક્ષીઓ આઠ, નવ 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 ડાળી પર પક્ષીઓ નવ. તો અહીંયા જે પક્ષીઓ છે એ દોરી પર જે છ પક્ષીઓ છે, તો બાળકોને સમજાવવાનું છે કે દોરી પર છ પક્ષીઓ છે. ત્યારબાદ ચણતા પક્ષીઓ આઠ છે, તો આઠમાંથી ત્રણ ઉડી જાય તો કેટલા પક્ષીઓ વધે? પ્રશ્નો પણ બાળકોને આપણે પૂછી શકાય. દોરી ઉપર છ પક્ષી છે, એમાંથી બે પક્ષી ચણવા નીચે ઉતર્યા તો દોરી ઉપર કેટલા પક્ષી વધશે હવે? એવા પ્રશ્ન પણ બાળકોને પૂછી શકાશે. અને એનાથી બાળકોને ગણિતમાં જે ગણનની જે ક્રિયા છે એમાં પણ બાળકોને શીખવા મળશે કે આવી રીતે સરવાળો થાય છે, આવી રીતે બાદબાકી થાય છે. ત્યારબાદ શિક્ષક માટે નીચે સૂચના આપેલી છે, ઉપરોક્ત જોડકણાને આધારે એકથી નવ આધારિત પ્રશ્નોત્તરી કરો. તો અહીંયા આપણે બાળકોને એકથી નવ જે છે એની આધારે પ્રશ્નોત્તરી પણ કરવાની છે. અહીં શિક્ષક માટે સૂચના આપેલી છે, એક બોલીને એક તાળી પાડવી, વિદ્યાર્થી તે મુજબ કરશે. આ પ્રમાણે બે બોલીને બે તાળી, ત્રણ બોલીને ત્રણ તાળી, ચાર બોલીને ચાર તાળી, પાંચ બોલીને પાંચ તાળી પાડવી. આ પ્રવૃત્તિનું વારંવાર પુનરાવર્તન કરાવવું. આ પ્રવૃત્તિમાં વિદ્યાર્થી જેટલા અંક બોલે તેટલી તાળી પાડવાની છે અને પ્રવૃત્તિ કરાવવાની છે. આ પ્રવૃત્તિનું જો વારંવાર પુનરાવર્તન કરવામાં આવશે તો બાળકો છે એ ઝડપથી અંકો શીખી શકશે. અહીં એક ક્રિયાગીત આપેલું છે. એક કહેતા ઊભા થાવ, બે કહેતા કૂદકા મારો, ત્રણ કહેતા ચપટી વગાડો, ચાર કહેતા તાળી પાડો અને પાંચ કહેતા બેસી જાઓ. આપણે સમૂહ કાર્ય કરાવવાનું છે અને આ ક્રિયાગીત કરાવવાનું છે. એમાં બાળકો છે ક્રિયા કરશે અને સાથે સાથે ગાવાનું પણ છે. અહીંયા વ્યક્તિગત કાર્ય આપેલું છે, જોડકા જોડો. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા મોરનું ચિત્ર છે, અહીંયા મોરનું ચિત્ર છે. બાળકો જો જોશે કે સરખામણી કરશે તો પણ એમને એ લોકોને ખબર પડી જશે બાળકોને કે અહીંયા જો મોર આપેલો છે તો મોરની સાથે મોર જોડેલો છે. અહીંયા બગલા આપેલા છે તો આમાંથી બાળકો ગોતશે કે બગલાનું ચિત્ર ક્યાં છે, અથવા હોશિયાર વિદ્યાર્થી હશે તો તેઓ ગણીને પણ કરી શકશે. અહીંયા બે બગલા આપ્યા છે તો અહીંયા બે બગલા આપ્યા છે તો અહીંયા સામસામે અહીંયા આ રીતે જોડવાના છે. ત્યારબાદ અહીંયા ત્રણ ઘુવડ આપેલા છે તો ઘુવડને આ રીતે આપણે ઘુવડની સામે ઘુવડ જોડવાના છે. ત્યારબાદ બુલબુલ, તો બુલબુલ ચાર આપેલા છે તો અહીંયાથી બુલબુલને સાથે જોડવાના છે. અહીંયા ચકલી આપેલી છે તો ચકલી પાંચ છે તો પાંચ ચકલીને આપણે અહીંયા જોડવાની છે. અહીંયા કબૂતર આપેલા છે, છ કબૂતર છે તો કબૂતરને પણ આપણે કબૂતર સાથે જોડવાના છે.
અહીંયા સાત કોયલ આપેલી છે, તો કોયલને આપણે સાત કોયલ સાથે જોડવાની છે. અહીંયા કાબર છે આઠ, તો આઠ કાબરને આપણે કાબર સાથે જોડીશું આ રીતે. ત્યારબાદ પોપટ જે છે એને પોપટની સાથે જોડીશું. અહીં વ્યક્તિગત કાર્ય આપેલું છે અને જોડો, તો વ્યક્તિગત કાર્યમાં જોડો છે. આ પ્રવૃત્તિ જે છે એ કરાવીએ એ પહેલાં વિદ્યાર્થીઓ એકથી નવ ગણી શકે તેમજ ટપકા ગણી શકે, તે એકથી નવ અંકોનો પરિચય કેળવાય તે ખૂબ જરૂરી છે. તો અહીંયા આપણે ફ્લેશ કાર્ડ તેમજ મણકાઓની ગણતરી કરી કરાવી શકીએ. તો અહીંયા તમે જોઈ શકો છો જેટલા ટપકા જે છે એટલા અહીંયા ચિત્ર આપેલા છે અને ચિત્રને ટપકા સાથે જોડવાના છે. અહીંયા મોરનું ચિત્ર એક છે તો એક ટપકું છે, તો એક ટપકા સાથે મોર જોડ્યા જોડાયો છે. અહીંયા બે બગલા છે તો આપણે બે બગલા સાથે જોડવાના છે, તો બે અહીંયા આપેલા છે અહીંયા. ત્યારબાદ ઘુવડ, તો ત્રણ ઘુવડ છે તો ઘુવડને આપણે અહીંયાથી જોડીશું. અહીંયા ચાર બુલબુલ છે તો આપણે ચાર ટપકાની સાથે જોડીશું અહીંયાથી. અહીંયા ચકલી પાંચ આપેલી છે તો પાંચને સાથે આપણે પાંચ ટપકાની સાથે જોડીશું. અહીંયા કબૂતર છ આપેલા છે તો છ ટપકા બાળકો ગણશે, એક બે ત્રણ ચાર પાંચ છ. અહીંયા છ છે તો છની સાથે બાળકો જોડી શકશે. ત્યારબાદ અહીંયા ચાર ને ત્રણ સાત કોયલ આપેલી છે તો સાત ટપકા ક્યાં છે? ત્રણ ને બે પાંચ ને બે સાત, અહીંયા જોડશે. ત્યારબાદ આઠ કાબર આઠ આપેલી છે, પાંચ ને ત્રણ આઠ કાબર અહીંયા જોડાશે. પોપટ નવ આપેલા છે તો અહીંયા ત્રણ બે પાંચ અને ચાર નવ, નવ ટપકા છે તો એની સાથે નવ જોડાશે આ રીતે. અહીં સમૂહ કાર્ય આપેલું છે. અહીંયા જુઓ અને સમજો, તો સંખ્યાની ગણતરી શીખ્યા પછી અંકોનો પરિચય કરે તેવી પ્રવૃત્તિ સમૂહ કાર્યમાં આપેલી છે. તો અહીંયા જુઓ અને સમજો સમૂહ કાર્ય આપેલું છે, તેમાં એક કબૂતર છે તો અહીંયા સામે સંખ્યા જે લખેલી છે એને એક કહીશું એવું બાળકોને ખબર પડશે. બે કબૂતર આપેલા છે તો અહીંયા ચિત્રને જોઈશ પહેલાં જોઈશે, ત્યારબાદ અહીંયા અંકો આપેલા છે અંકોને જોઈશે, એટલે ખ્યાલ આવશે કે બે કબૂતર છે તો આને આ સંખ્યાને બે કહેવાય. અહીંયા ત્રણ આપેલા છે તો સામે આને ત્રણ કહેવાય એવી સમજ આવશે. તો આ આખા સમૂહ કાર્યમાં બાળકો એકથી નવ સુધીના અંકો શીખે તે અપેક્ષિત છે. અહીં શિક્ષક માટે સૂચના આપેલી છે, વિદ્યાર્થીઓને મૂર્ત વસ્તુઓના ઉપયોગથી નવ સુધી ગણન અને ઓળખ કરાવો. તો મૂર્ત વસ્તુઓ જેવી કે મણકા, લખોટી, દિવાસળી વગેરે જેવી વસ્તુઓના ઉપયોગ દ્વારા આપણે એકથી નવ સુધીનું ગણન અને એની ઓળખ કરાવી શકાય. અલગ અલગ રંગના બટન પણ લઈ શકાય. ત્યારબાદ વિવિધ મૂર્ત વસ્તુઓનો ઉપયોગ પણ આપણે કોઈ પણ કરાવી શકાય. અહીંયા ફૂટરમાં અઠ્યાવીસ આપેલા છે તો આપણે અહીંયા અઠ્યાવીસ લખાવવાના છે બાળકોને.
અહીંયા વ્યક્તિગત કાર્ય આપેલું છે, પક્ષીઓ ગણો અને સંખ્યા સાથે જોડો. અહીંયા પક્ષીઓ આપેલા છે અને સામે સંખ્યાઓ પણ આપેલી છે. તો અહીંયા બાળક છે એ પક્ષી જોશે કે ભાઈ પક્ષી એક છે, તો અહીંયા સામે જે કાંઈ સંખ્યા લખેલી છે એ જોશે, તો એમાં જે અહીંયા એક છે તો આમાં નીચે અહીંયા એક લખેલા છે, તો એની સાથે આપણે જોડાવવાનું છે. તો બાળકો એ રીતે વ્યક્તિગત કાર્ય કરશે. બાળકોએ બીજાનામાંથી જોવાનું નથી અને જાતે કરે તે અપેક્ષિત છે. અહીંયા એક પક્ષીનું ચિત્ર આપેલું છે, તો એકની સાથે એકને જોડવાનું છે. અહીંયા આ રીતે એક. ત્યારબાદ અહીંયા બે પક્ષીઓ છે, અહીંયાથી સંખ્યા ગોતવાની છે અને બે પક્ષીઓને બે બેની સાથે જોડવાના છે. ત્યારબાદ એક બે ત્રણ, ત્રણને ત્રણ સાથે, અહીંયા ચાર. ત્યારબાદ પાંચ પક્ષી છે એને પાંચની સાથે જોડવાના છે. છ પક્ષીને છ સાથે, અહીંયા સાત પક્ષી છે તો એને સાત સાથે, અહીંયા આઠ પક્ષીને આઠ સાથે, અહીંયા નવ આપેલા છે તો નવ પક્ષીને નવની સંખ્યા સાથે. અહીંયા વ્યક્તિગત કાર્ય આપેલું છે, અંક પ્રમાણે ચિત્ર સાથે જોડો. તો અહીં અંકોના ક્રમમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. તો એક બે ત્રણ એમ ક્રમમાં હશે તો એને તરત ખબર પડી જશે. આડાઅવળી હશે તો બાળકો પોતાનું માઇન્ડ વાપરશે અને કઈ રીતે જોડવાના છે એ રીતે માઇન્ડ લગાવીને તેઓ કાર્ય કરશે અને પ્રત્યેક અંકને ઓળખશે અને અંક પરિચય કરશે. અહીંયા ચાર આપેલા છે તો ચાર જે આપેલા છે એની સાથે જોડાવાના છે. સાત, તો અહીંયા સાત છે તો અહીંયા રિક્ષા સાત છે તો રિક્ષાને સાતને રિક્ષા સાથે જોડવાના છે. અહીંયા બે, તો બે અહીંયા પક્ષીના ચિત્ર છે તો બેને પક્ષીના ચિત્ર સાથે જોડવાના છે. નવ, તો અહીંયા નવ દડા આપેલા છે, દડા સાથે જોડવાના છે. ત્યારબાદ અહીંયા ત્રણ, તો ત્રણ બોટલ છે, બોટલની સાથે જોડાશે. આઠ અહીંયા ચોપડીઓ આપેલી છે તો આઠ છે એ ચોપડીઓ સાથે જોડાશે. અહીંયા છ સફરજન આપેલા છે તો છ ને સફરજન સાથે જોડવાના છે. એક, એક અહીંયા સુરજદાદાનું ચિત્ર છે, એને આપણે સુરજદાદાની ચિત્ર સાથે જોડીશું. પાંચ, અહીંયા પંજો આપેલો છે, હાથની આંગળીઓ, તો પાંચને આપણે પંજા સાથે જોડીશું. આ રીતે વ્યક્તિગત કાર્ય છે એ બાળકોની પાસે આપણે કરાવવાનું છે. અંક પ્રમાણે ચિત્રની સામે જોડવાના છે. બાળકો ગણશે એટલે એને ખ્યાલ આવશે કે આ ત્રણ છે, આ પાંચ છે કે આ નવ છે, એ રીતે સામે સામે જોડવાનું છે. શિક્ષક માટે સૂચના આપેલી છે, એકથી નવ સુધીના અંકો બોલી તે મુજબ મૂર્ત વસ્તુઓનું ગણન કરાવો. તે અંકની ઓળખ માટે ફ્લેશ કાર્ડ બતાવો અથવા રેતિયા અક્ષર પર વિદ્યાર્થીને આંગળી ઘૂંટાવવાની છે. તો રેતિયા અક્ષર પર આંગળી પણ આપણે ઘૂંટાવી શકાય, તેમજ ફ્લેશ કાર્ડમાં જે ટપકા ગણાવીને પણ આપણે વિદ્યાર્થીઓને અંકોનો પરિચય કરાવી શકાય. અહીંયા આપણે એક રમત છે એ રમાડવાની છે કે ટેબલ ઉપર એકથી નવ અંકના ફ્લેશ કાર્ડ ઊભા ગોઠવો. ટેબલથી થોડા અંતરે કોઈ એક અંક પર દડો મારો, જે અંકનું કાર્ડ પડે તે અંક બોલો. તો આ પ્રવૃત્તિ આપણે બીજી રીતે પણ કરાવી શકાય. ટેબલ પર કાર્ડ ગોઠવાવીને આપણે જે કહીએ કે માનો કે પાંચ નંબરનું કાર્ડ છે, એના પર દડો મારો તો વિદ્યાર્થી પાંચ નંબરના કાર્ડ પર દડો મારશે. આ રીતે આપણે જુદી રીતે પણ રમત રમાડી શકાય. અહીં જોડી કાર્ય આપેલ છે. અહીંયા સૂચના આપણે વાંચીએ. અંક મુજબ ખાલી ખાનામાં વસ્તુઓ મૂકો, ત્યારબાદ સંખ્યા જેટલા મનગમતા ચિત્ર દોરો. તો અહીંયા એક આપેલા છે, તો અહીંયા ખાનામાં પહેલાં વસ્તુ મૂકવાની છે. અત્યારે મેં દિવાસળી લીધી છે, તો માનો કે અહીંયા એક છે, તો અહીંયા મેં એક વસ્તુ મૂકી. હવે ત્યારબાદ આપણે અહીંયા એક મૂકી છે, એટલે એક આપણે કોઈ પણ ચિત્ર એક બનાવવાનું છે. તો અહીંયાથી હું દિવાસળી લઈ લઈશ અને અહીંયા એક ચિત્ર બનાવીશ. અહીંયા હસતો ચહેરો એક બનાવું છું. આ રીતે આપણે ચિત્ર ત્યારબાદ બનાવી શકીએ. અહીંયા બે બટન આપેલા છે, તો બે બટનનું ચિત્ર તો આપેલું જ છે. ત્યારબાદ ત્રણ, તો અહીંયા પહેલાં આપણે એક, બે અને ત્રણ દિવાસળી મૂકીશું. ત્યારબાદ ત્રણ ચિત્ર બનાવવાના છે, તો અહીંયા આપણે ત્રણ દડાના ચિત્ર બનાવીશું. એક, બે, ત્રણ. અહીંયા ચાર આપેલા છે, તો આપણે પહેલાં ચાર દિવાસળી મૂકીશું. બે, ત્રણ અને ચાર. આ રીતે ચાર દિવાસળી મૂકીએ, ત્યારબાદ ચાર ચિત્ર આપણે બનાવવાના છે. અહીંયા આપણે ચાર ચોકલેટ બનાવીશું. આ રીતે ચાર ચોકલેટ બનાવીશું. ત્યારબાદ અહીંયા આપણે પાંચ પહેલાં વસ્તુ મૂકીશું, ત્યારબાદ આપણે પાંચ કોઈ પણ ચિત્ર મનગમતા બનાવીશું. અહીંયા હું સફરજનના ચિત્ર બનાવું છું. નીચે અહીંયા છ આપેલા છે, તો આપણે પહેલાં છ દિવાસળી મૂકીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ત્યારબાદ આપણે અહીંયા છ ચિત્ર બનાવવાના છે, તો અહીંયા આપણે છ પતંગના ચિત્ર બનાવીશું. અહીંયા સાત આપેલા છે, તો આપણે અહીંયા સાત ત્રિકોણ બનાવીશું. ત્યારબાદ નીચે આઠ આપેલા છે, તો આપણે આઠ ગ્લાસ બનાવીશું.
અહીંયા નવ આપેલા છે, તો નવ આપણે વર્તુળ બનાવીશું. ત્યારબાદ અહીંયા રમત છે, ખોબો ભરી કાંકરા લાવો, જૂથમાં બેસો અને પાસો લો, વારાફરતી પાસો નાખો અને તેટલા કાંકરા લો. કાંકરાનો ઢગલો પૂરો થાય ત્યાં સુધી રમત રમવાની છે. જેની પાસે કાંકરાનો મોટો ઢગલો થશે તે વિજેતા બનશે. આ રમત આપણે બાળકોને રમાડીશું તો બાળકોને પણ ખૂબ મજા પડી જશે. અહીંયા વ્યક્તિગત કાર્ય આપેલ છે, અંક મુજબ રંગ પૂરો. તો અહીંયા તમને આ બાજુ અંક આપેલા છે અને સામે ફળ આપેલા છે. અહીં અંક મુજબ રંગ પૂરો, તો વ્યક્તિગત કાર્ય છે. અહીંયા આ બાજુ સંખ્યાઓ આપેલી છે એકથી નવ સુધીની અને આ બાજુ ફળના ચિત્ર આપેલા છે. તો ફળના જેટલા લખેલા છે, જેટલી સંખ્યા લખેલી છે એટલી સામે ફળમાં રંગ પૂરવાનો છે. તો અહીંયા એક છે, તો આપણે એકમાં રંગ પૂરીશું. ત્યારબાદ અહીંયા બે છે, તો બેમાં રંગ પૂરીશું. અહીંયા જોડી કાર્ય આપેલ છે, અંક મુજબ ખાલી ખાનામાં વસ્તુઓ મૂકો, ત્યારબાદ સંખ્યા જેટલા મનગમતા ચિત્ર દોરો. તો અહીંયા પહેલાં જે હતા એ ક્રમમાં હતા, એકથી નવ સુધીના ક્રમમાં હતા. અહીંયા આડાવળી આપેલા છે, તો અહીંયા પહેલાં પાંચ આપેલા છે, તો અહીંયા પાંચ પહેલાં વસ્તુ મૂકીશું. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આ રીતે પાંચ દિવાસળી મેં મૂકી છે. ત્યારબાદ અહીંયા પાંચ આપણે ચિત્ર બનાવવાના છે, તો અહીંયા હું પાંચ ત્રિકોણ બનાવું છું. એક, બે, ત્રણ, ચાર, પાંચ. અહીંયા બે લખેલા છે, તો અહીંયા પહેલાં બે વસ્તુ મૂકવાની છે. ત્યારબાદ અહીંયા આપણે બે મનગમતા ચિત્ર દોરવાના છે. તો અહીંયા બે સૂરજ દાદા હું બનાવું છું. અહીંયા છ આપેલા છે અને છ વર્તુળ અહીંયા આપેલા છે. ત્યારબાદ અહીંયા એક આપેલા છે, તો અહીંયા હું બનાવું છું, એક કપ મેં બનાવ્યો છે. ત્યારબાદ અહીંયા ચાર આપેલા છે, તો ચાર કોઈ પણ વસ્તુ મૂકવાની છે. ત્યારબાદ એમાં મનગમતા ચિત્ર બનાવવાના છે. ત્રણ પહેલાં વસ્તુ મૂકવાની છે, ત્યારબાદ બનાવવાના છે. તો અહીંયા હું ત્રણ સફરજન બનાવું છું. અહીંયા નવ આપેલા છે, તો અહીંયા નવ વર્તુળ બનાવું છું. ત્યારબાદ નીચે સાત આપેલા છે, સાત હસતા ચહેરા બનાવું છું.
અહીંયા સરસ મજાની એક રમત આપેલી છે. એક ખાલી ડોલ લો, નવ દડા લઈ ડોલથી થોડે દૂર ઊભા રહો, દડા ડોલમાં પડે એ રીતે ફેંકો, ડોલમાં પડેલા દડાની ગણતરી કરો. તો અહીંયા નવ દડા લેવાના છે, કારણ કે આપણે એકથી નવ શીખવાના છે એટલે નવ દડા લેવાના છે અને જેટલા દડા ડોલમાં પડે એ ગણવાના છે. બાળકોને રમતની રમત થઈ જશે અને બાળકો સાથે સાથે ગણતરી પણ શીખી શકશે. અહીંયા વ્યક્તિગત કાર્ય આપેલું છે, જુઓ અને ગણો. ચિત્ર જુઓ અને સૂચના મુજબ કરો. અંકોની સાથે આંગળીઓ બતાવીને ગણતરી કરાવી મહાવરો પણ કરાવો. તો અહીંયા પેલું આપેલું છે, ચિત્રમાં એક હોય તેના પર ત્રિકોણ દોરો અને નીચે એક લખો. તો અહીંયા ચિત્રમાં તમને જે એક એક વસ્તુ દેખાતી હોય તેના પર ત્રિકોણ કરવાનું છે. તો અહીંયા ચકલી છે, પક્ષીનું ચિત્ર એક છે તો એક ત્રિકોણ કરેલું છે. એ રીતે અહીંયા સૂરજ દાદા એક છે તો આપણે અહીંયા સૂરજ દાદા ફરતે ત્રિકોણ કરીશું. અને ત્યારબાદ આપણે એક કેમ બનાવવાનો છે એની અહીંયા શીખવાનું છે. અહીંથી આ રીતે વળાંક લેવાનો છે અને એક બનાવવાનો છે. એક પહેલાં અહીંયા ઘૂંટવાનો. નીચે લખેલું છે ચિત્રમાં બે હોય તેના પર વર્તુળ દોરો અને નીચે બે લખો. તો અહીંયા તમને બે હલેસા છે, તો એક અને બે એના ઉપર આપણે ગોળ કરવાનું છે. ત્યારબાદ અહીંયા પણ ગોળ કરીશું. બે હોળી છે તો હોળીના ચિત્રમાં પણ આપણે વર્તુળ કરવાના છે. ત્યારબાદ અહીંયા માણસો પણ બે છે, માણસોના જે ચિત્ર છે એમાં પણ આપણે વર્તુળ કરીશું. અહીંયા ડુંગર પણ બે દેખાય છે, તો અહીંયા ડુંગરમાં પણ આપણે વર્તુળ આ રીતે કરવાના છે. ત્યારબાદ અહીંયા લખીશું બે, પહેલાં ઘૂંટવાનું છે. ત્યારબાદ અહીંયા ત્રીજું આપેલું છે, ચિત્રમાં ત્રણ હોય તેના પર લંબચોરસ દોરો અને નીચે ત્રણ લખો. માછલીઓ ત્રણ છે, અહીંયા એક, બે અને ત્રણ, માછલીઓ ઉપર આપણે લંબચોરસ કરીશું. અહીંયા ફૂલ પણ ત્રણ છે, તો ફૂલ ઉપર આપણે પણ લંબચોરસ કરવાના છે. અને ઘર પણ ત્રણ છે, અહીંયા એક, અહીંયા બે અને અહીંયા આ મોટું ઘર ત્રણ. અહીંયા ત્રણ ઘર આપેલા છે, તમને પૂરા દેખાતા નથી પણ ત્રણ ઘર આપેલા છે. આ રીતે કરવાનું છે. ત્યારબાદ અહીંયા ત્રણ જે છે એ ઘૂંટવાના છે. ચોથું, ચિત્રમાં ચાર હોય તેના પર ત્રિકોણ દોરો. તો ચિત્રમાં ચાર, તો અહીંયા હાથીના જે ચિત્ર છે એ ચાર છે, તો એના પર આપણે ત્રિકોણ બનાવવાનો છે. તો હાથીના ચિત્રમાં આપણે અહીંયા ત્રિકોણ બનાવીશું. અને પપેટ્સ, અહીંયા એક, બે, ત્રણ અને ચાર પપેટ્સના ચિત્ર છે, તો અહીંયા ચિત્રમાં પણ આપણે પપેટના ચિત્રમાં પણ આપણે ત્રિકોણ બનાવીશું. ચારનો વળાંક આ રીતે લેવાનો છે. ત્યારબાદ ચાર છે એ આ રીતે ઘૂંટવાના છે. અને ચિત્રમાં પાંચ હોય તેના પર વર્તુળ દોરો. તો બાળકો તમને અહીંયા દેખાય છે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો અહીંયા જે બાળકો છે એમના પર આપણે ગોળ કરવાનું છે. અને અહીંયા ઘોડા, ઘોડા પણ એક, બે, ત્રણ, ચાર અને પાંચ છે. તો જે ઘોડાના જે ચિત્ર છે એની અંદર આપણે વર્તુળ બનાવવાનું છે.
છઠ્ઠું, ચિત્રમાં છ હોય તેના પર લંબચોરસ દોરો અને નીચે છ લખો. તો ફૂલ જે છે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, છ ફૂલ છે. તો ફૂલ જે છે એમાં આપણે લંબચોરસ કરવાના છે. અહીં પાંદડા પણ છ આપેલા છે, તો એમાં આપણે લંબચોરસ બનાવવાનું છે. ત્યારબાદ અહીંયા આપણે છ ઘૂંટીશું અને આપણે અહીં સાત નંબરનું છે. ચિત્રમાં સાત હોય તેના પર ત્રિકોણ દોરો અને નીચે સાત લખો. તો અહીંયા આપણે તારા જે છે એ સાત છે, એના પર આપણે ત્રિકોણ કરીશું. અને ચિત્રમાં આઠ હોય તેના પર ગોળ દોરો. તો અહીંયા ચિત્રમાં જે ઝાડની સંખ્યા છે એ આઠ છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો આપણે ઝાડની જે સંખ્યા છે એના પર ગોળ કરવાનું છે. નીચે ચિત્રમાં નવ હોય તેના પર લંબચોરસ દોરો, નીચે નવ લખો. તો અહીંયા ચિત્રમાં તમને દેખાય છે ઘર જે છે એ નવ છે, એના ઉપર આપણે લંબચોરસ બનાવવાના છે. શિક્ષક માટે સ્લેટમાં એકથી નવનું લેખન કાર્ય કરાવો. તો આપણે એકથી નવ જે અંકો છે એનું લેખન કાર્ય સ્લેટમાં કરાવવાનું છે. અહીંયા વ્યક્તિગત કાર્ય આપેલું છે, અંક લખો. તો પહેલાં બાળકો જે છે એ અહીંયા એક જે લખેલા છે ઉપર એને ઘૂંટવાના છે. ત્યારબાદ નીચે જે સંખ્યા એક આપેલી છે એ એક લખવાના છે. આની પહેલાં બાળકોને આપણે કોઈ પણ બુક અથવા સ્લેટમાં પણ એકથી જે નવ અંકો છે એનો આપણે મહાવરો કરાવવાનો છે. ત્યારબાદ અમે અહીંયા કરાવશું તો બાળકો વ્યવસ્થિત કરી શકશે. શિક્ષક માટે સૂચના આપેલી છે. વિદ્યાર્થીઓ પાસે થોડીક મૂર્ત વસ્તુઓ હશે. તમે એકથી નવ પૈકી કોઈ એક સંખ્યા બોલો. વિદ્યાર્થીઓ તેટલી વસ્તુઓ લઈને બતાવશે. આ પ્રવૃત્તિ એકથી વધુ વખત કરાવો. અહીંયા મૂર્ત વસ્તુઓ લઈને સંખ્યા બોલવાની છે અને વિદ્યાર્થીઓને જેટલી સંખ્યા બોલીએ એટલી સંખ્યા વિદ્યાર્થીઓ વસ્તુઓ લઈને બતાવે એવી પ્રવૃત્તિઓ આપણે કરાવવાની છે. તો મિત્રો, એક્ટિવિટી વધારે હોવાથી આજે બસ આટલું જ. આગળની એક્ટિવિટી ભાગ બેમાં આપણે જોવા મળશે. આપણે જ્યારે વર્ગખંડની અંદર કાર્ય કરીએ છીએ ત્યારે તાલીમમાં જે રીતે શીખે એ મુજબ આપણે એકમ ચલાવવાનો છે. અત્યારે ફક્ત આ એકમનો આછો પરિચય આપણે કરાવ્યો છે. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તમને કેવા પ્રકારના વિડીયો જોઈએ છે એ પણ કોમેન્ટ કરજો, જેથી અમે એવા પ્રકારના વિડીયો પણ બનાવી શકીએ. જય હિન્દ, જય ભારત. આભાર દોસ્તો.